Rajkot સિલ્વર સિટી તરીકે ઓળખાય છે, પરંતુ ચાંદીના ભાવમાં આવેલા અચાનક અને ભારે ઉછાળાએ શહેરના ચાંદી વ્યવસાયને મોટો ફટકો પહોંચાડ્યો છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. સામાકાંઠા વિસ્તારમાં કાર્યરત 1200થી વધુ ચાંદીના વેપારીઓમાંથી અનેકના ધંધા હાલ ઠપ થઈ ગયા છે. ટૂંકા ગાળામાં ચાંદીના ભાવ 1.88 લાખથી વધી 2.54 લાખ સુધી પહોંચતા બજારમાં ભારે અસ્થિરતા સર્જાઈ છે. આ ભાવફેરના કારણે રાજકોટના વેપારીઓને કરોડની ખોટ સહન કરવી પડી છે અને ઘણા વેપારીઓએ હાલ પૂરતો ધંધો સમેટી પણ લીધો છે. બનારસ, કાનપુર અને ઇન્દોરના વેપારીઓ સાથેના સેટલમેન્ટમાં પણ રાજકોટના વેપારીઓ પર આર્થિક દબાણ વધ્યું છે. બુલિયન માર્કેટમાં હાહાકારની સ્થિતિ સર્જાઈ છે અને અંદાજે 44 પેઢીઓના ઉઠામણાના કારણે આશરે 3600 કરોડ રૂપિયાનો ફટકો પડ્યો હોવાનું સામે આવ્યું છે. જો ભાવની ઉથલપાથલ યથાવત રહેશે તો આગામી દિવસોમાં સ્થિતિ વધુ ગંભીર બનવાની શક્યતા છે.